આઈટી એક્સપર્ટ ટીમને અરજદારોના ગુમ થયેલ મોબાઈલ શોધી કાઢવા જરૂરી માર્ગદર્શન આપેલ જે અન્વય અન્વયે સીઈઆઈઆર પોર્ટલની મદદથી સર્વેલન્સ સ્ટાફના માણસોએ નાગરિકોના ગુમ થયેલ કુલ બાર એન્ડ્રોઈડ મોબાઈલ ફોન જેની કુલ કિંમત રૂપિયા બે લાખ એક હજાર સાતસો છન્નું નો મુદ્દામાલ અરજદાર મૂળ માલિકોને આજ રોજ પરત કરી છોટાદેપુર પોલીસ પ્રજાનો મિત્ર છે તે સાબિત કરી પ્રશંસનીય કામગીરી કરવામાં આવેલ હતી રેહન પટેલ નેશનલ બસ ન્યૂઝ છોટાદેપુર સમાચારો સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યુઝ ની યુટ્યુબ ચેનલ ને સબસ્ક્રાઈબ કરો બેલાઇક દબાવો અને જોડાયેલા રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર